ગાંધીનગરના અડાલજ ગામની સીમમાં આવેલ શનિ મંદિર ખાતે આજે વૈશાખ માસની અમાસ અને શનિ જયંતી નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શનિ જયંતી નિમિત્તે ભક્તોએ વિવિધ પ્રકારની પૂજા અર્ચના કરી દર્શનનો લાભ લેવા સવારથી મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. મંદિરના પરિસરમાં ઉનાળાની ગરમી સામે ભક્તો માટે વિવિધ પ્રકારની જરૂરી સુવિધા સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી હર્ષ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અડાલજ શનિ મંદિરની અંદર આજના દિવસની અંદર ભગવાન શનિ મહારાજનો સર્વ ભક્તોના કલ્યાણ માટે, વિશ્વની શાંતિ માટે ભગવાન શનિ મહારાજનો યજ્ઞ રાખેલ છે. સાંજે સુંદરકાંડનો પાઠ રાખેલ છે તથા દિવસ દરમિયાન જે પણ ભક્તો આવે છે તેને વિનામૂલ્યે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. તો દરેક ભક્તોએ આ પ્રસંગે આમંત્રણના દિવસે ભગવાન શનિ મહારાજની પૂજા અર્ચના કરવાથી મનુષ્યને ધન ધાન્ય ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે. જેને શનિની પનોતી, સાડાસાતી પનોતી ચાલતી હોય તેવા દરેક ભક્તો શનિ મહારાજને તેલ, લીંબુ તથા પ્રસાદ ચડાવી ભગવાન શનિ મહારાજની શાંતિ માટે શનિના જપ પણ કરતા હોય છે.